તો અમે આજે ક્રિકેટ રમવાના છીએ, તો અમે જઈએ છીએ ક્રિકેટ ટીમને બોલાવવા. રાઘુપુરા સાયકલો લઈને નીકળી ગયા છે. ગાઈસ, આપણા ટીમના મેમ્બરો આવી ગયા છે. સાયકલ ચલાવતા ચલાવતા ફાટી ગઈ છે એમની.
ये क्या है?
हंसता है तू तो गया बेटे।
તો અમે આવી ગયા છે ભોલું પીર આગળ. તમે જોઈ રહ્યા છો, ખેતર છે આ બાજુ વચ્ચે. નાની સાયકલ ચલાવી ચલાવીને ફાટી ગઈ છે સૌથી છેલ્લે. આ છે આરસીબીના ફેન. ટીમ તો ના મળી, તો આ બધા જો લેબા જેવા થઈને પાછા વળી ગયા છે. જોઈ રહ્યા છો.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना, मैं पहुंच जाऊंगा।
હતી નથી, તો બધા ઊભા થઈ ગયા છે. શક્તિમાન, શક્તિ શક્તિ. ગાઈસ,
बेकार है भैया, मैं तो टूट गया।
પાછળ રહી ગયા છે, લેબા જેવી થઈ ગઈ છે. આ લોકો મારી આગળ છે, તમે જોઈ રહ્યા છો. આ લોકોની સાઈડ કાપી નાખી, જોવો છો તમે. તો અમારા બંનેમાં થઈ છે રેસ. હું આગળ નીકળી ગયો છું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આ બળવો છે, તો હવે કેવું કરે છે. આ છે મિતિબા. ચલો. આ પાછળ રહી ગયા તો બાકાજીકી ચાલુ થઈ ગયું છે. જુઓ, હા ભાઈ હસી રહ્યા છે, તેમનાથી સાયકલ નથી હેડાતી.
हंसता है तू तो गया बेटे।
खत्म, bye bye, tata, good bye, गया।
તો ગાઈસ, સાયકલમાં પડી છે પંચર. તો આ જોઈ રહ્યા છો તમે, સાયકલ ચાલતા લઈને હેડે છે. તો આ જુઓ.
ये क्या है?
ગાઈસ, સાયકલમાં પંચર પડ્યું તો કેવી રીતે લઈ જવી પડી તમે જોઈ રહ્યા છો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અમે ઘરે આવી ગયા છે. તો ગાઈસ, અમે આવી ગયા છે ઘરે. અત્યારે ઘરે કોઈ નથી. તો તમને એક વસ્તુ દેખાડું. તો તમે ઉપર જોઈ રહ્યા છો, એક લવબર્ડ છે. આ એક જ છે અત્યારે, બીજી લાવવાની છે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યાર માટે જય માતાજી, મળીએ નવા બ્લોગમાં.
ખતમ.